વિરપુર ગ્રામ પંચાયત દ્વારા ઉભરાતી ગટરો સાફ કરવામાં ઘોર બેદરકારી જોવા મળી. તંત્ર જાણે ઘોર નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. વિરપુર તાલુકો હોવા છતાં તાલુકાના મુખ્ય મથકની સોસાયટીઓમાં ઉભરાતી ગટરોના પાણી જાહેર માર્ગો પર ફરી વળ્યા છે. વીરપુરમાં સ્વચ્છતા હી સેવા અભિયાન માત્ર કાગળ પર છે. વિરપુર તાલુકામાં લાખો રૂપિયા ખર્ચીને જેટિંગ મશીન ખરીદવામાં આવ્યું છે, તેમ છતાં તાલુકાની પ્રજાને ગટરોના દૂષિત પાણી સાથે રહેવા મજબૂર બન્યા છે. ગટર સાફ સફાઈ થતી નથી અને વિરપુર નગરના જાહેર માર્ગો ઉપર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. વિરપુર યોગેશ્વર પાર્ક સોસાયટીમાં છેલ્લા કેટલાય સમયથી ગટર ઉભરાવાના કારણે ગટરના પાણી વીરપુર બાલાસિનોરને જોડતા જાહેર માર્ગ ઉપર ફરી વળ્યા હતા. રસ્તા પર ગટરના દૂષિત પાણી ફરી વળતા રસ્તાની હાલત ઉબડખાબડ થતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. રસ્તા વચ્ચે મસ મોટા ખાડા પડી ગયા છે અને જેને કારણે અકસ્માતનો પણ ભય રહે છે.